નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 17/2/2026ને મંગળવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ તુવેરના બજાર ભાવ કેવા રહે છે. અને અમારા પેજ અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપણે બજાર ભાવ અપડેટ મળતા રહે.
15, 15, 20, 25, 30, 20, 25, 30, 25, 25, 25, 26, 28, 30, 32, 34, 46, 45, 50, 1550.
ભાઈ, નવી તુવેર છે, 1550 રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી, દાણે પણ એક સરખું છે, કલરમાં પણ સારું. 1550 રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના નવીના, 1550 રૂપિયાના ભાવ. ભાઈ, નવી તુવેર છે, 1541 રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના.
1541.
જોઈ લો, સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, 1541 રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ સારું, કલરમાં પણ લાઇટમાં, 1541 રૂપિયા. મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ, 1541. ભાઈ, નવી તુવેર છે, 1630 રૂપિયા ભાવ થયા છે આ તુવેરના.
30.
જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી તુવેર છે ભાઈ, 1630 રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ સારું છે, કલરમાં પણ લાઇટમાં, 1630 રૂપિયાના ભાવ નવી તુવેર. ભાઈ, નવી તુવેર છે, 1440 રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના. જોઈ લો ક્વોલિટીમાં આવી છે ભાઈ, લીલો દાણો વધારે, 1440 રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના, 1440 રૂપિયાના ભાવ. ભાઈ, નવી તુવેર છે, 1568 રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના.
1568.
જોઈ લો ક્વોલિટીમાં વાત કરીએ ને ભાઈ, સારી ક્વોલિટીમાં તુવેર છે, 1568 રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું, 1568 રૂપિયાના ભાવ નવી તુવેર, 1568.
1568.
ભાઈ, આ નવી તુવેરના ભાવ 1530 રૂપિયાના થયા છે.
1530.
જોઈ લો ક્વોલિટીમાં આવી છે ભાઈ, 1530 રૂપિયાના ભાવ. લીલો દાણો પણ છે, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ, 1530 રૂપિયાના ભાવ. ભાઈ, નવી તુવેર છે, 1545 રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના. જોઈ લો ક્વોલિટીમાં આવી છે ભાઈ, 1545 રૂપિયાના ભાવ થયા છે આ નવી તુવેરના. દાણે સારું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ, 1545 રૂપિયાના ભાવ.